K K news ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 27/4/2025 રવિવારના રોજ સમૂહ લગ્નનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું અને સાથે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં શહીદ થયેલા લોકોને વર, વધુ અને ત્યાં ઉપસ્થિત બધા મહેમાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. Bureau report, KK news, Surat.
નામ, કઈ જગ્યા અને શેનો પ્રોગ્રામ છે?
જે મારું નામ અબ્દુલ બશીર શેખ છે. બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો આ સાતમો સમૂહ લગ્નનો પ્રોગ્રામ છે. અમે સતત 7 વર્ષથી આ પ્રોગ્રામ કરતા આવી રહ્યા છે અને 131 કન્યાઓનું અમે સમૂહ લગ્નમાં લગ્ન કર્યા છે અને આવનારા દિવસોમાં પણ દાનવીરો અને દાતાઓનો અમારા સાથે જોડેલા રહેશે એ લોકો અને અમે આ કામ અને આગળ કરતા રહીશું. આવનારા દિવસોમાં પણ બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એજ્યુકેશનના મામલામાં કામ કરવા જઈ રહી છે અને એક સારી ક્વોલિટીનું લેબ, સોનોગ્રાફી અને એક્સરેનું ડિપાર્ટમેન્ટ ચાલુ કરવાનું અમારું આગળનું પ્લાનિંગ છે અને અમે આ કામ કરશું. અને આવનારા દિવસોની અંદર પણ સમૂહ લગ્ન જેવું આજે અમારું કાર્યક્રમ 7 વર્ષથી અમે જે કરી રહ્યા છે એ રાબેત મુજબ અમે કરતા રહેવાના છે, કેમ કે અમારા પાસે ગરીબ પરિવારના લોકો, એવી છોકરીઓ જે લગ્ન માટે તૈયાર હોય છે, એમને માતા પિતાના પાસે કોઈ સગવડ નથી હોતી લગ્ન કરવાની. અમારા પાસે આવીને એ લોકો કોન્ટેક્ટો કરતા હોય છે. એ જ બાબતના લઈને અમે દર વર્ષે સમૂહ લગ્નનો કાર્યક્રમ કરી રહ્યા છે અને કરતા રહીશું.
સાથે સાથે અહીંયા એજ્યુકેશનની વાત કરીએ તો એજ્યુકેશનના વિષયમાં આ જે બેટી બચાવો વિષયમાં શું કહેવા માંગો છો આપ?
બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટનું જે એજ્યુકેશનનું જે અમે ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, અમારે અહીંયા એક અમન હાઈસ્કૂલ કરીને લિંબાયત વિસ્તારની અંદર એમનો જે પ્રેસિડેન્ટ છે અમીનભાઈ નથાની, અમે એમના સાથે જોડાયા છે અને એ પણ ખૂબ જ સારી રીતના કામ કરી રહ્યા છે અને એજ્યુકેશન ફિલ્ડની અંદર એમની પણ સારી પકડ છે. અને અમે 1થી લઈને 12 લગીને સ્કૂલની અંદર ભણવા માટે વ્યવસ્થા છે અને આઠમીથી જે અહીંયા મતલબમાં લોકો ભણતા છે છોકરાઓ, અમે એમના વાલીઓને પણ કહી રહ્યા છે કે તમે અમને કોન્ટેક્ટ કરો અને આવનારા દિવસોની અંદર પણ જે તમારા છોકરાઓ હોય કે છોકરીઓ હોય, એમના અભ્યાસ માટે યા એમનો આગળનું ભણતર માટે જે પણ તકલીફો આવતી હોય, અમે ઊભેલા છે, તમે અમથી મળો.
ઇન્શાઅલ્લાહ તાલા અમે લોકો આપના પરિવારની અંદર જે પઢાઈ કરવાના લડકા લડકીઓ છોકરાઓ છે, એમના સાથે રહીને અમે અભ્યાસનું આગળનું એજ્યુકેશનનું કામ કરશું.
અન્ય સમાજ માટે શું સંદેશ આપશો?
અમે સમાજ માટે એક જ વસ્તુનો સંદેશ આપીએ છીએ કે સમાજને તમે આગળ વધારો કરવું હોય તો તમને એજ્યુકેશન ફિલ્ડમાં રહેવું પડશે. એજ્યુકેશન ફિલ્ડ તમારી સારી હોય તો પછી તમને એક રાજનીતિક જે સારી રાજનીતિ કરવાવાળા માણસો છે, એ એજ્યુકેશન પછી તમને એક રાજનીતિક ફિલ્ડમાં રહેવું જોઈએ. તમારી સિયાસતમાં જ્યાર લગીન પકડ ના હોય તમે કંઈ નહીં કરી શકો છો. તો હું સમાજને એક મેસેજ આપવા માગું છું કે તમે એજ્યુકેશનમાં ધ્યાન આપો, એના પછી સિયાસતમાં ધ્યાન આપો.
जी, आपका नाम, क्या प्रोग्राम के लिए यहाँ पे आए हो?
મારું નામ એડવોકેટ ઝેબા પઠાણ છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ અને હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. હું એઝ એજ્યુકેટેડ ફિમેલ હું કહેવા માંગીશ કે આજે અહીંયા બેટી બચાવ બેટી જે સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છે, તેમણે મને અહીંયા બોલાવી મારું સન્માન કર્યું, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. પ્લસ કે એમણે આજે બેટી જે સેવા જે કરી રહ્યા છે, આજે જે યતીમ જે બચ્ચાઓ છે, જે છોકરીઓ છે, જેમની માટે એ લોકો આ આટલી મોટી સેવા કરી રહ્યા છે, એમના નિકાહ કરાવી રહ્યા છે. આજે સોશિયલ જવાબદારી આજે જે સૌથી મોટી છે, એક મા બાપના માથે એક જિમ્મેદારી હોય છે છોકરીઓને, એક ભણતરની અને એક એમના લગ્નની. તે બંને જવાબદારીઓ બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ સારી રીતના નિભાવી રહ્યા છે, તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. પ્લસ કે હું એક આપના માધ્યમથી એક સોશિયલ મેસેજ પહોંચાડવા માંગુ છું કે આજકાલ તમે જોઈ રહ્યા છો કે ટ્રિપલ તલાકનો જે કાનૂન આવ્યો છે કે આપણા સમાજમાં ઘણા બધા રોજ બરોજ તલાકો થઈ રહ્યા છે. તેનો રીઝન સૌથી મોટો આ જ છે કે આપણા ત્યાં ભણતર ઓછું છે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે એજ્યુકેશન. આપણે સોશિયલ, મારો સૌથી ઇમ્પોર્ટન્ટ મેસેજ છે, પ્લીઝ પોતાની છોકરીઓ, છોકરાઓ, એના વચ્ચે કોઈ બાયફર્કેશન ના રાખો. એ લોકો બંનેને એક ઓલાદ તરીકે એમને ભણાવો, કેમ કે આજકાલ ભણતર છોકરા અને છોકરી બંને માટે એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. ઘર ચલાવવા માટે, ઘર ને રિશ્તા નિભાવવા માટે, બધી તરીકે બંને નું ભણતર એક સાથે અને સમજીને એક સાથે ઘર ચલાવવું ખૂબ જ જરૂરી છે. તે માટે એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે, અન્ડરસ્ટેન્ડિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપના માધ્યમથી કહેવા માંગીશ, પ્લીઝ એકબીજાને સમજીને એક રિલેશનશિપ નિભાવો અને એક આબાદ ફેમિલી બનાવો.
નામ અને કઈ જગ્યા પર શું પ્રોગ્રામમાં આવેલા છો?
મારું નામ છે સિમી જરીવાલા, ટ્રાન્સજેન્ડર વિડીયો ઇન્ફ્લુએન્સર. હું પણ સુરતમાં જ રહું છું. તો બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના મેમ્બરને પહેલાં thank you કે અમને બોલાવ્યા, માન સન્માન આપ્યું. આ લોકો આટલા વર્ષોથી, 7 વર્ષોથી આટલા બધા સમૂહ લગ્નમાં કરીએ છીએ, દીકરીઓના લગ્ન કરાવીએ છીએ. અમે પોતે આવીને અહીંયા જોયા તો અમને બહુ આનંદ થયો અને આખા ઓલ મેમ્બરને, જેટલા ટ્રસ્ટના મેમ્બર છે એમને ખૂબ ખૂબ આભાર. અને હા, એક વાત હજુ, દીકરીઓનું ભણતર બહુ જરૂરી છે આ જમાનામાં, એજ્યુકેશન બહુ જરૂરી છે આ જમાનામાં. તમે આમાં તમારા ચેનલના માધ્યમથી કહેવા માંગીએ છીએ, જે લોકો ગરીબ છે, જે લોકોને પરિસ્થિતિ નથી દીકરીઓને ભણાવવાની, તો આ બેટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટવાળા ભણાવવામાં પણ એ લોકો કહે છે કે આ તમે આમાં તમારા દીકરીઓને અમારા સ્કૂલોમાં નાખો, અમે એમનું ભણતર સારું કરીએ, તો તમે એમનાથી જોડાઓ. આ લોકોના મોબાઈલ નંબર બધા સ્ક્રીન પર આવી જશે. અને thank you so much.
જી જી.